નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો Good morning સૌથી પહેલાં તો તમામ મારા યુટ્યુબ ફેમિલીને. આજે થોડો લાંબા સમય પછી વીડિયો બનાવી લઈએ. તો આપણે આજે થોડા વહેલા ઉઠી ગયા છીએ, તો એક સરસ મજાનો વીડિયો તમને Good morning બતાવી દઉં. સબસ્ટેશનમાં છીએ આપણે, આજુબાજુનો વ્યૂ. થોડી બે દિવસથી ઠંડી લાગે છે, પણ ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું હતું, પણ હવે ઠંડી થોડું બે દિવસથી વધી ગઈ છે, દિવસે તાપ લાગે છે. ટ્રાન્સફોર્મર. pankhar rutu આવી ગઈ, આ ઝાડના પોન ખરી ગયા છે, આ પાનખર. સરસ મજાનું એક આ લીમડાનું ડાળ દાંતણ લઈ લઈએ. આ લીમડાનું તો પાનખર આવી ગઈ. એક સરસ દાંતણ કરી લઈએ સવારમાં, પછી ચા બા મંગાવી લઈએ. આ છે આજુબાજુનો વ્યૂ. ચલો, આપણો વિડીયોને શેર, સબસ્ક્રાઈબ અને ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. તો આ તો આજનો વીડિયો, મળીએ એક નવા વિડીયોમાં.